નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ દસ વિષય સંસ્કૃતની અંદર પાઠ નંબર બે જે છે તમારો જોઈ શકો છો, યદ વિશ્યો વિંશતિ. તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ, સમજવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે અમારી ચેનલ તમને આગળ ને આગળ ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણું સ્વાધ્યાય સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ છે અધોલિખિતેભ્ય વિકલ્પભ્ય સમુચિત ઉત્તર ચિહ્નિત, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરી આપણે ઉત્તર આપવાનો છે. પેલો છે કે ધીવ્રાણાઃ વચન ક્રીદુશમ આસિત, તો એની અંદર ઓપ્શન નંબર સી જે છે કે કુલીશોપમમ એ આપણો સાચો જવાબ રહેશે. આગળ વધીશું. આગળ છે બીજો કે અન્ય જલાશય ગંતુઃ કહ મત્સ્ય નિશ્ચય કરોતિ, એની અંદર આવશે ઓપ્શન નંબર બી. પછી છે ત્રીજો કે દ્વિરેહ ઉત્કમ અધ અસ્માક વૃત્તિઃ, તો એની અંદર આવશે ઓપ્શન નંબર એ સજ્જાતાઃ. નેક્સ્ટ નેક્સ્ટ આગળ વધીશું તો આવશે આપણો ચોથો કે અનાગત વિધાતા ખાલી જગ્યા સ નિષ્ક્રતા, તો એની અંદર આવશે ઓપ્શન નંબર ડી પરિજનેન. પાંચમો છે કે પ્રત્યુત્પત્તિ મતિઃ પ્રાહ ભવિષ્યદર્થે પ્રમાણા ભાવાત કુત્ર મયા, તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી ગંતવયમ. ઓપ્શન નંબર સી જે છે આપણો તદ્દન રાઈટ ઓપ્શન છે. આગળ વધીશું તો આગળ છે છઠ્ઠો કે અનાગત વિધાતા પ્રાહ અત્ર ક્ષણમપી ખાલી જગ્યા ન યુક્તમ, તો એની અંદર આવશે ઓપ્શન નંબર એ અવસ્થુતમ. બીજું છે એક વાક્યમ સંસ્કૃત ભાષા ઉત્તરત, એટલે કે એક વાક્યની અંદર સંસ્કૃતમાં જ આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો છે જલાશય કે ત્રય મત્સ્ય વસંતિ સ્મ, એની અંદર આવશે જલાશય અનાગત વિધાતા પ્રત્યુત્મતિઃ યદ વિષેણ ત્રયા મત્સ્યા વસંતિ ક્ષમ. આગળ જઈએ. આગળ છે બીજો કે અપ્રેદુહ દ્વિરહે જલાશય કી ક્ષિપ્તમ, તેની અંદર આવશે અપ્રેદુહ દ્વિરેહ જલાશય જાલ ક્ષિપ્તમ. ત્રીજો છે કે કૌદ્રો મત્સ્યો જલાશય એવ સ્થિતો, તેની અંદર આવશે પ્રત્યુત્પતિઃ યદ વિશ્ય ચ ઇતિ દ્રો મત્સ્યો જલાશય એવ સ્થિતો. અને મિત્રો, જે તમારી પરીક્ષાઓ છે, આવનારી પરીક્ષા, ઇવન બોર્ડની પરીક્ષા, એની અંદર પણ તમારું સ્વાધ્યાય ખૂબ જ મોસ્ટ આઈએમપી છે. તમારે સ્વાધ્યાય એકદમ ક્લિયર કટ કરી લેવાનું છે. તો છે જાલાતઃ અપસારિતઃ પ્રત્યુત્મતિઃ ક્રિદુષ નિર્પ્રવિષ્ટ, તો એની અંદર આવશે જાલાતઃ અપસારિતઃ પ્રત્યુત્મતિઃ ગંભીરઃ નિરપ્રવિષ્ટ. પાંચમું છે કે કહ મત્સ્ય દ્વિરહ વ્યાપાદિત, તો એની અંદર આવશે જાલમ જાલાતઃ મત્સ્ય દ્વિરહ વ્યાપાદિતઃ. આગળ જઈએ.
આગળ છે આપણો ત્રીજો કે અધોલિખિતાન કુદાતાન પ્રકાર લખવા, એટલે કે કૃદંતનો પ્રકાર લખવાનો છે. તો પહેલો છે સજ્જાતા, તો એની અંદર આવશે કર્મણી કૃદંત. પછી છે બીજો અનુષ્ઠેયમ, તો આવશે વિદ્યાર્થ કૃદંત. પછી છે સમાર્કર્ણમ, તો એની અંદર આવશે સંબંધક ભૃત કૃદંત. ચોથો છે બંધ, તો એની અંદર આવશે કર્તરી કૃદંત. પાંચમો છે અવસ્થાતુમ, તો એની અંદર આવશે હેત્વર્થ કૃદંત. પછી છે કે ગંતવ્યમ, તો એની અંદર આવશે વિદ્યાર્થ કૃદંત. નેક્સ્ટ આગળ જઈએ. આગળ આવે છે આપણો સમાસ લખવા, સમાસ આપણે ઓળખવાનો છે. તો પહેલો છે જલાશય, જલાશયા તરમ, તો એની અંદર આવશે કર્મધારય સમાસ. પછી છે બહુમત્સ્ય, એની અંદર આવશે બહુવીરી સમાસ. બીજો છે કે દ્વિરાલાપઃ, તો એની અંદર આવશે ષષ્ઠી તત્પુરુષ સમાસ. ચોથો પ્રત્યુત્પત્તિમતી, તો એની અંદર આવશે બહુવીરી સમાસ. નેક્સ્ટ પાંચમો છે કે પ્રમાણાહ ભાવ, તો એની અંદર આવશે ષષ્ઠી તત્પુરુષ સમાસ. નેક્સ્ટ આગળ વધીએ. આગળ આવે છે સંધિ વિચ્છેદ કરવું, સંધિને વિચ્છેદ કરવાનું છે. તો છે યદ વિશેષચેતિ, તો આવશે યદ વિષય પ્લસ ચ પ્લસ ઇતિ. પછી છે શ્રુતો ડમ, તો એની અંદર આવશે શ્રુતુ પ્લસ એયમ. ત્રીજો છે પ્રત્યુત્મતિ તથા, તો એની અંદર આવશે પ્રત્યુત્મતિઃ પ્લસ તથા. આગળ જો છઠ્ઠો રેખાંકિત પદાન સ્થાને પ્રત્યુત્કિત ઉચિત ચિત્તવા પ્રશ્નાર્થ વાક્ય, એટલે કે જે અંડરલાઈન કરેલી છે એ શબ્દ નીકાળી પ્રશ્નાર્થ વાક્ય આપણે બનાવવાનું છે. જોઈ શકો છો પહેલામાં બહુમત્સ્ય નીકળી જાય છે અને ક્રીદુશઃથી આપણું વાક્ય બને છે. આગળ જઈએ તો આગળ અહીંયા રાત્રો નીકળી જાય છે અને અહીંયા કદાથી વાક્ય બને છે. બીજો છે અનાગાત વિધાતા પરિજનેન સહ નિષ્ક્રાંત, તો એની અંદર આવશે કેન, પરિજન નીકળી જાય તો મિત્રો અહીંયા આવશે કેન. પછી છે ચોથો કે પ્રત્યુત્મતિઃ જાલાત અપસારિત, તો એની અંદર આવશે કસ્માત, જાલામ જાલાત નીકળી જાય તો એની અંદર કસ્માત એની જગ્યાએ આવી છે. પાંચમો છે દ્વિરેહ યદ વિષય, તો યદ વિષય જો આપણે યદ વિષયથી પ્રશ્નાર્થ વાક્ય બનાવવું હોય તો અંદર આવશે કહ, કહથી આપણે મૂકવું પડે તો એનો સાચો જવાબ યદ વિષય આવે. સિમ્પલ આપણે પ્રશ્નાર્થ વાક્ય બનાવવાના હતા. સાતમો છે કથાય ક્રમાનુસાર વાક્યની લિખત, એટલે કે તમને છ ટોટલ વાક્ય આપેલા છે એ વાક્યો આપણે ક્રમ અનુસાર ગોઠવવાના છે. તો જોઈએ એના સાચા જવાબો. તો સૌપ્રથમ વાક્ય આવશે ચોથું, સૌપ્રથમ આવશે ચોથું. બીજા નંબરમાં આવશે જે પહેલા નંબરનું આપેલું છે. ત્રીજા નંબરમાં મિત્રો ત્રીજા નંબરનું જ આવશે. ચોથા નંબરની અંદર જે બીજા નંબરનું આપેલું છે એ આવશે. પાંચમા નંબરની અંદર પાંચમા નંબરનું જ આવશે અને છઠ્ઠા નંબરની અંદર છઠ્ઠા નંબરનું જ વાક્ય આવે છે. તો આ તમારો સાચો ક્રમ આપેલો છે. આગળ જઈએ.
તો આગળ છે માતૃભાષા ઉત્તર, આપણી માતૃભાષા ગુજરાતી છે તો આપણે ગુજરાતીની અંદર જવાબ આપવાના છે. પહેલો, સરોવર જોઈને માછીમારોએ શું વિચાર કર્યો? તો સરોવર જોઈને માછીમારોએ વિચાર કર્યો, વાહ, આ સરોવરમાં તો ઘણા માછલાઓ છે, આપણે ક્યારે આવું સરોવર જોયું ન હતું. આજે ભોજનની સારી વ્યવસ્થા થઈ ગઈ, આવતીકાલે અહીં આવીને માછલા, કાચબા વગેરેને મારી નાખીશું. બીજું છે કે માછીમારોનું વચન સાંભળીને માછલીઓએ પરસ્પર શું કહ્યું? તો માછીમારોનું વ્રજ જેવું કઠોર વચન સાંભળીને માછલાઓએ પરસ્પર કહ્યું કે માછીમારોની વાતચીત સાંભળી તમે, હવે આપણે શું કરવું જોઈએ? આગળ જઈએ. આગળ ત્રીજો કે અનાગત વિધાતા એ પોતાનો કયો મત દર્શાવ્યો? ચોથો, પ્રત્યુતમતીએ અન્ય જળાશયમાં જવાનું કેમ માંડી વાળ્યું? તો પ્રત્યુતમતી કહે છે કે ભવિષ્યને માટે સાબિતીનો અભાવ હોવાથી મારે ક્યાં જવું? તો જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય તેવું કર્યા કરવું જોઈએ. વળી કહેવાયું છે, આવી પડેલી આફતને જે નીવડી લાવે છે તે જ બુદ્ધિશાળી છે. પાંચમો છે, સરોવર છોડવા અંગે યદ વિષય શું માને છે? એમનો પણ સંપૂર્ણ મત અહીંયા લખેલો છે, સંપૂર્ણ પ્રશ્નના જવાબો લખેલા છે. તમારે વીડિયો સ્ટોપ કરી સંપૂર્ણ પ્રશ્નના જવાબો વાંચી લેવાના છે, પછી જ લખવાના છે. નેક્સ્ટ છે છઠ્ઠો કે આ વાર્તામાંથી આપણને કયો બોધ મળે છે? તો યદ વિષય વિશંતિ વાર્તામાંથી આ બોધ મળે છે કે જે આવ્યું નથી તેનું અનુમાન કરવાનો અને જેની બુદ્ધિ ત્વરિત નિર્ણય લેનારી છે તે બંને સુખપૂર્વક જીવન જીવે છે. પરંતુ જે વ્યક્તિ ભવિષ્યમાં થનાર કે તે ભલે થાય એવી વિચારધારા વાળો અને આળસુ માણસનો વિનાશ થાય છે. ભવિષ્યમાં આવનારી મુશ્કેલીઓનો ઉપાય માણસે અગાઉથી વિચારવો જોઈએ અને મુશ્કેલી આવી પડે ત્યારે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને તેમાંથી માર્ગ શોધવો જોઈએ. માત્ર નસીબને આધારે બેસી રહેનાર આળસુ માણસની દશા યદવિષ્ય નામના માછલા જેવી થાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આમાં આપણને શીખ મળે છે કે તમારે અત્યારે ધોરણ દસ છે, તમારે ધોરણ દસની બોર્ડની પરીક્ષા છે, તો તમારે એમ નથી એમ નથી બેસી રહેવાનું કે પરીક્ષા આવશે ત્યારે આપણે તૈયારી કરીશું, પરીક્ષાના મહિનો બે મહિનાની વાર હશે પછી તૈયારી કરીશું, દિવાળી પછી તૈયારી કરીશું. તમારે અત્યારથી જ હાલથી જ તૈયારી સ્ટાર્ટ કરી દેવાની છે. એટલે જેવી પરીક્ષા આવે એટલે તમારે ખાલી રિવિઝન કરવાનું જ રહે, એટલે તમને પરીક્ષાની અંદર સારામાં સારા પેપર આપી શકો, સારામાં સારા માર્ક્સ લાવી શકો, સારામાં સારા ટકા લાવી શકો. નેક્સ્ટ આગળ જઈએ તો આગળ છે જોડકા જોડવાના છે, જોઈએ તો પહેલા છે દ્વિરાહ, તો એની અંદર આવશે ત્રીજો, જોઈ શકો છો. આગળ છે અનાગત વિધાતા, એની અંદર આવશે પાંચમો.
આગળ છે ત્રીજો કે યબ્દાવિશ્ય, તેની અંદર આવશે ચોથો. પછી જે છે પ્રત્યુત્પત્તિ, તેની અંદર આવશે ઓપ્શન નંબર એક. આ જે તેનો જે છે સાચા જવાબો તમને આપેલા છે જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ દસ વિષય સંસ્કૃતની અંદર પાઠ નંબર બે જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ તમારે કયા ચેપ્ટરનું કયા વિષયનું સ્વાધ્યાય સોલ્યુશન જોવે છે એ પણ કમેન્ટ કરજો, જેથી કરીને અમે વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે સ્વાધ્યાય સોલ્યુશન લાવી શકીએ. તો વીડિયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.